બનાસકાંઠાના ઇકબાલગઢથી બાલુંદ્રા જતા બનાસ નદી પર વર્ષો પહેલા બાંધેલો બ્રિજ અતિ જર્જરિત બન્યો છે, જેના લીધે વાહન ચાલકોને આ બ્રિજ પરથી ચાલવામાં પણ ભય લાગે છે, જેના લીધે લોકો બ્રિજને રિપેરિંગ કરવાની માંગ કરી રહ્યા છે. Rakhewal પ્લસ ચેનલના ખાસ અહેવાલમાં ઇકબાલગઢથી બાલુંદ્રા અને રાજસ્થાન જતા બનાસ નદી પર વર્ષો પહેલા બ્રિજ બાંધવામાં આવ્યો હતો. જો કે આ બ્રિજ બન્યાને વર્ષો વીતી ગયા હોવા છતાં પણ આજ દિન સુધી આ બ્રિજનું કોઈપણ પ્રકારનું રિપેરિંગ કામ થયું નથી. હમણાં 12 મહિના પહેલાં પણ મીડિયામાં અહેવાલ પ્રકાશિત થયા બાદ પરચુરણ કામ કરીને તંત્રે સંતોષ માન્યો હતો, પરંતુ 12 મહિના વીત્યા બાદ બ્રિજ ફરી જર્જરિત બન્યો છે. બ્રિજની બંને સાઈડો તૂટી જવાથી લોખંડ પણ દેખાવા લાગ્યું છે. જો બ્રિજ પર કોઈ અકસ્માત થાય તો વાહન નદીમાં ખાબકી શકે તેમ છે. જ્યારે rakhewal પ્લસની ટીમ બનાસ નદીના પટમાં જઈ બ્રિજના દ્રશ્યો જોયા તો તે પણ ભયભીત થઈ ગયા, કારણ કે બ્રિજ પર વાહનો ચાલતા હોવાથી બ્રિજ નીચેના પોપડા પણ નીચે પડતા દેખાયા હતા અને બ્રિજમાં રહેલું લોખંડ પણ હવામાં ઝૂલતું નજરે પડે છે. આ બ્રિજ ગુજરાતથી રાજસ્થાનને જોડતો બ્રિજ છે અને અહીંયા દિવસે હજારો ગાડીઓની અવરજવર હોય છે અને જો કોઈ અનિચ્છનીય બનાવ બને તો જવાબદાર કોણ? ખાસ વાત કરવામાં આવે તો 2015માં જ્યારે બનાસ નદી ગાંડીતુર બની હતી ત્યારે આ બ્રિજને નદીનું પાણી અડવામાં માત્ર 3 ફૂટ બાકી હતા. જો આ વર્ષે પણ બનાસ નદીમાં જો વધારે પાણી આવે તો યુપી જેવી ઘટના ઘટે તો કોઈ નવાઈ નહીં. જો કોઈ દુર્ઘટના ઘટ્યા પછી સરકાર સહાય આપે તેના કરતાં દુર્ઘટના પહેલાં જ બ્રિજનું સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ છે.
બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામે વિશ્વેશ્વર મહાદેવનું જે મંદિર આવેલું છે અને આ મંદિર નદી કિનારે આવેલું છે. આ નદી ઉપર એક ઓવરબ્રિજ છે. આ બ્રિજ 1 કિલોમીટરથી વધારે લંબાઈનો ઓવરબ્રિજ છે અને વર્ષો જૂનો આ ઓવરબ્રિજ છે. આ બ્રિજનું સમારકામ કરવામાં આવે તેવી સરકાર જોડે માંગ છે, કારણ કે આજથી એક વર્ષ પહેલા પણ આ બ્રિજ માટે અમે ગુજરાત સરકારને મીડિયાના માધ્યમથી રજૂઆત કરેલી હતી. ત્યાંનું કામ પણ થયેલ છે, એ કામ અધૂરું કામ છે અને આજે આ દિવાલો બંને બાજુથી ફાટી ગયેલ છે. આવનારા સમયમાં વધારે પૂર આવશે તો અહીંયા લોકોને જાનહાની થઈ શકે છે. બીજી વાત કે અહીંયા રાજસ્થાનને જોડતો પણ સરહદી રસ્તો છે, ત્યાંથી પણ ઘણી બધી ગાડીઓ આવતી હોય છે. લોકોને રાજસ્થાનની અંદર અવરજવર કરવા માટે, ગુજરાતની અવરજવર કરવા માટે આ બ્રિજ સુરક્ષિત છે તો આવનારા સમયમાં કોઈ જાનહાની થશે નહીં. બીજી વાત એ છે કે અહીંયાથી આજુબાજુ ગામડાઓથી વરસાદના સમયે ઘણા લોકોને તાત્કાલિક આપાતકાલીન સેવાની જરૂર પડે.